બોલો જીવંતિકા માત કી જય. મિત્રો, જીવંતિકા માતાનું વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રતની શરૂઆત થાય છે. જો પ્રથમ શુક્રવાર ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ કરી શકાય છે. પ્રાતઃકાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારી માની તસવીર સામે પાંચ દિવેટનો ઘીનો દીવો કરવો, અબીલ ગુલાલ અને પુષ્પોથી પૂજા કરવી, સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો. લાલ વસ્ત્રો જ પહેરવા, પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થયા પછી પાંચ દિવેટના દીવાથી arti ઉતારી ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એકટાણું કરવું, જુઠ્ઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી. આખો દિવસ માના જપ કરવા. જીવંતિકા માનું વ્રત કરનારના સંતાન પર માની અમીદ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘ આયુષ્ય બને છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને જો માતાજીને માનતા હોય તો કમેન્ટમાં લખજો જય માતાજી.